કિશોરીઓ અને મહિલાઓને
કિશોરીઓ અને મહિલાઓને
કુપોષણ મુક્ત,
કુપોષણ મુક્ત,
સ્વસ્થ અને સશક્ત
સ્વસ્થ અને સશક્ત
કરવા વચન આપું છું.
કરવા વચન આપું છું.
રાષ્ટ્રીય પોષણ માસ દરમિયાન
રાષ્ટ્રીય પોષણ માસ દરમિયાન હું દરેક ઘર સુધી
હું દરેક ઘર સુધી યોગ્ય પોષણનો સંદેશ પહોંચાડીશ.
યોગ્ય પોષણનો સંદેશ પહોંચાડીશ.
યોગ્ય પોષણ એટલે
યોગ્ય પોષણ એટલે પૌષ્ટિક આહાર,
પૌષ્ટિક આહાર, શુદ્ધ પીવાનું પાણી,
શુદ્ધ પીવાનું પાણી, સાચી ટેવો અને પદ્ધતિઓ.
સાચી ટેવો અને પદ્ધતિઓ. હું પોષણ અભિયાનને
હું પોષણ અભિયાનને
એક દેશવ્યાપી
એક દેશવ્યાપી
જન આંદોલન બનાવીશ.
જન આંદોલન બનાવીશ.
દરેક ઘર, દરેક આંગણવાડી, દરેક શાળા, દરેક ગામ અને દરેક શહેરમાં
દરેક ઘર, દરેક આંગણવાડી, દરેક શાળા, દરેક ગામ અને દરેક શહેરમાં
સહી પોષણની ગૂંજ ઉઠશે.
સહી પોષણની ગૂંજ ઉઠશે.
આ જન આંદોલનથી
આ જન આંદોલનથી
મારા ભારતીય
મારા ભારતીય ભાઈ બહેન, બધા બાળકો સ્વસ્થ થશે
ભાઈ બહેન, બધા બાળકો સ્વસ્થ થશે અને પૂરી ક્ષમતા પ્રાપ્ત કરશે.
અને પૂરી ક્ષમતા પ્રાપ્ત કરશે.
આ મારી પ્રતિજ્ઞા છે.
આ મારી પ્રતિજ્ઞા છે.